જય મેળડીમાં બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી સંજુ મેળડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આ બધા મિત્રો એમખેમ સર્વકુશળ મંગળ હશો તેવી મેળડી માતાજીને પ્રાર્થના કરું છું મિત્રો આજનો પ્રશ્ન એવો છે કે દેવ કોને મળે માતાજી ભગવાન કોને મળે તો મિત્રો વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઇપ અને લાઈક શેર કરજો અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેરડી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તો ચાલો મિત્રો ને શરૂ કરીએ દેવ કોને મળે માતાજી કોને મળે ભગવાન કોને મળે તો સીધી રીતે એને ટૂંકમાં જવાબમાં હું તમને જણાવી દઉં કે દેવ જેને કર્મની ગતિ સાચી હોય જેનું કર્મ સાચું હોય જેનું કર્મ ધર્મ પ્રત્યે અને પુણ્ય સાડી આત્મા હોય એવા લોકોને દેવ ઝડપથી મળે છે દેવ ધારે તો રાજા બનાવે દેવ ધારે તો તમને રાજામાંથી રંક બનાવી શકે છે દેવ ધારે તો તમને સોનું ચાંદી ઝવેરાત ગાડી બંગલા મોટર લીલીવાળી આ બધામાં તમને જાહો જલાલી કરાવી આપે છે અને દેવ ધારે તો તમને ક્યાંયના હવામાં ફેંકી દે છે તો દેવ મળે એના ઇતિહાસ તમે જોઈ લેજો મેળો પાર થઈ ગયો હશે પેઢીઓની પેઢીઓ કોઈ દિવસ દુઃખ નહીં આવ્યું હોય અને જેને દેવના ફાંફા છે દેવને ઓળખી નથી શક્યા એના ઇતિહાસ તમે જોઈ લેજો ચોપડામાં તો ચોપડામાં પણ કોઈ યાદ નહીં કરતું હોય તો દેવ એવા વ્યક્તિઓને મળે એવા માણસોને મળે કે જે સર્વ જગતનું ભલું કરવા ઈચ્છતા હોય જેમનો ભાવ ગોળો હોય જેમને ભગવાન માતાજી ઉપર પૂરેપૂરો ભરોસો હોય આંધળો વિશ્વાસ હોય કે લોકો કહે છે ને કે આ તો અંધશ્રદ્ધા છે પણ તમે લગભગ નહીં જાણતા હોય કે આખી દુનિયામાં નેવ ટકા લોકો માતાજીને ભગવાનને ખૂબ જ માને છે હશે કદાચ બે ત્રણ ચાર જણ કે જે નાસ્તિક હશે પણ એ લોકોને ક્યાં ખબર છે કે તમારું જે શરીર છે એ હવા જે પોલાણવાળો ભાગ છે તમે કઈ રીતે જીવન જીવો છો શ્વાસ લો છો એ કોના આધારે કોના સહારે તો નાસ્તી કઈ રીતે કહેવાય તો મિત્રો દેવ કોને મળે માતાજી ભગવાન કોને મળે તો મિત્રો કોઈને ઝઘડામાં મળે કોઈને વેણે મળે કોઈને પ્રેમી મળે કોઈને દોસ્તીમાં મળે અને કોઈને જો કોઈમાં બેન દીકરી હોય અને એના સાસરિયામાં બહુ તકલીફ હોય દુઃખ પડ્યું હોય અને મા એ દીકરી માને યાદ કરે તો એના વારે એ ચડેલું દેવ હોય તો જે દેવ હોય એની વારે આવેલું હોય એ દેવ તમને મળે કોઈ મામા મોસાળમાંથી આવેલું હોય કોઈ તમારા મિત્રતામાં મળેલું હોય કોઈ ભાઈચારામાં મળેલું હોય કોઈ સાધુ સંતોના આશીર્વાદથી મળેલું હોય કોઈ તમારા કર્મની ગતિથી મળેલું હોય તમે અતૂટ ભક્તિ કરી હોય અતૂટ મંત્ર જાપ કર્યા હોય તમે ખૂબ જ માતાજી પ્રત્યે પરસેવો પાડ્યો હોય મહેનત કરી હોય એમનાથી સહી જાપ કર્યા હોય તો દેવ મળે પણ જેને જેને દેવ મળે એને ઓળખવાની શક્તિ દેવ આપે ખરા દેવ મળવાથી શું થાય દેવને ઓળખવાથી શું મળે આ બધા પ્રશ્નો ઘણા બધા પ્રશ્નો આપણને થાય તો દેવને ઓળખવું જ પહેલાં બહુ જરૂરી છે કે આપણા જોડે દેવ માતાજી હોય પણ કયા છે અને કયા પ્રકારના છે અને એમને શું પીરસવું એમને શું ભોજન પ્રસાદ કરવો એમને શું નિવેદ કરવા એમને શું ધૂપ ધુમાડા કરવા એમને કઈ જગ્યાએ રાખવા એમને કઈ જગ્યાએ બેસાડવા એમને કેવી રીતે પૂજા કરવી એમને બાર મહિનામાં કયું એક નિવેદ ચડે એમને અતિ પ્રિય કોણ છે આ ઘણા બધા નિયમો હોય છે જેવું જેવું દેવ એવા પ્રકારના નિયમો પણ તમારે કોઈ પણ દેવની ભક્તિ તમે કરી હોય સાચા હૃદયના ભાવથી અને જો તમને એ દેવ મળ્યું હોય તો તમારે સર્વપ્રથમ એક જ નિયમ અપનાવો કોઈ દિવસ કોઈનું પણ બગાડ પજવાડ ખરાબ ના કરવું અથવા બની શકે તો ભલામાં ભાગ લેવો આ એક મોટામાં મોટો નિયમ છે ક્યારે પણ કોઈને પૂછ્યા વગર કંઈ કહેવું નહીં અને પૂછે તો મારક બતાવો બાકી તમે અને તમારા માતાજી જે તે દેવ હોય ઘણા લોકોને ઘણા દેવો ઉપર વિશ્વાસ હોય છે તો એ પ્રમાણે એમનું કાર્ય થતા હોય છે તમે સાંભળ્યું હશે કે ઘરડા લોકો ઘરડા જે વડવા ઓ માતાજી જોડે સપનામાં કાયદેસર ઓસી કે બેસીને માતાજી વાતો કરતા તમે ઘણા બધા આલાપોમાં ગીતોમાં ભજનોમાં ગરબાઓમાં તમે સાંભળ્યું હશે કે પહેલાં સમય આવો હતો કે જેની ભક્તિ સાચી હોય જેનો પ્રેમ સાચો હોય તો માતાજી આવીને તમને કહી જાય અને સન્મુખ તમારી જોડે વાતો કરે ઘણા એવા ઇતિહાસો છે કે ભાઈબંધીમાં માતા મળે ઘણા એવા ઇતિહાસો છે કે મામા મોસાળની માતા ભાણેજને મળે તમે જોયા હશે ઘણા દાખલા સિકોતર છે સદીમાં છે ઘણા ઘણા જવુંમાં છે તો આવી જ માતાઓ હોય એ તમને ભાગ્યમાં નસીબમાં કર્મ તમે કર્યું હોય સારું તો તમને મળે છે હવે એવી શક્તિઓ તમને મળે તો એને ઓળખો એની સેવા પૂજા કરો અને ભલાઈનું કામ કરો તો તમારો બેડો પાર સર્વ જગતનું ભલું થાય અને કોઈ પણ જગ્યાએ આશા વગરનું કામ કરો આ ભાઈનું કામ કર્યું બીજા ભાઈનું કામ કર્યું જો તમે ત્યાંથી તમે કાંઈ લેશો તો દેવ નારાજ પણ થઈ શકે છે રુષ્ટ પણ થઈ શકે છે અને તમારેથી છોડીને તમને જતું પણ રહે છે જગતના કલ્યાણ માટે દેવ તમને મળે બીજાના કલ્યાણ માટે પોતાના માટે તો ખરા જ પણ બીજાનું ભલું થાય એવા કાર્ય કરો તો દેવ સન્મુખ તમારી જોડે વાતો કરી હવે જ્યારે કોઈ મા બહેન દીકરી હોય અને સાસરીયામાં દુઃખ પડ્યું હોય જેને ભાઈ ના હોય જેનું પિયર ના હોય એના બાળકોના લગ્ન થયા હોય કોઈ મેણા ટોણાં મારતા હોય અને એ વખતે કદાચ એ ભાઈ એ બહેન એના પિયરમાં એની માતા યાદ કરે એના દેવને યાદ કરે અને ત્યાંથી કોઈ ચડિયાતું દેવ એની વારે ચડે તો એ દેવ એનું મોસાળનું પણ ભરી આપે છે મામેરું પણ ભરી આપે અને એના બધા કાર્યો સિદ્ધ કરે એ દેવને પછી તમે ઓળખો તો તમારી પેઢી તરી જાય કોઈ શક્તિ હોય કોઈ ચામુંડમાં હોય કોઈ સતીમાં હોય કોઈ ગોગા મહારાજ હોય ઘણા બધા પ્રકારના તમે જેવી શ્રદ્ધા તમારી જેના પર હોય એ દેવ તમારી ચડિયાતું દેવ કહેવાય અને તમારી પેઢી તારી આપે હવે તમે જ્યારે એને નિવેદ ધરાવો છો તો ગુગા મહારાજ હોય તો ફૂલેર હોય કોઈ સધી માતા હોય કોઈ સિકોતર માતા હોય તો સુખડી હોય કોઈ ચોખા હોય તમે આવા શુદ્ધ અને સ્વાસ્તવિક ભોજન તમે નિવેદમાં ધરાવી શકો છો ચૂંદડી શ્રીફળ છે અગરબત્તી છે આ રીતે તમે એમને પૂજા પાઠ કરી શકો છો ઘીનો દીવો અથવા તેલનો દીવો પણ કરી શકો છો એમના નિયમમાં બાર મહિનામાં એક વખત નિવેદ આપવાનું હોય છે એમના નિયમમાં તમે રોજ સવારે એમનું રટણ કરો એમનું નામ સ્મરણ કરો જ્યાં પણ કાર્ય કરો એમનું નામ પહેલાં લો સવારે નાઈ ધોઈ એમના દીવા અગરબત્તી કરો સાંજે કરો તમને જ્યારે જ્યારે એવું લાગે કે હે મા તું કરે જ ખરું બાકી તારે તોય તું ને મારે તોય તું આટલો ભરોસો તમે એના પર છોડી દો તો સમજી લો કે તમારું જીવન સફળ થઈ જાય તમારી દુનિયામાં કોઈના જોડે હાથ લંબાવવાની કે કોઈને પગ પડવાની જરૂર નહીં પડે ભગવા ભેખની માં સિકોતર ભગવા ભેખની માં સધી ભગવા ભેખની માં મેળડી જો તમે અખંડ એવી ભક્તિ કરી હશે તમારું કર્મ સાચું હશે તો માં કુળદેવીમાં ભગવતી અખિલ બ્રહ્માંડની માં વિશ્વતાણી વિશ્વતણીમાં જગદંબા જોગણી પૂજાળી પૂજાળીમાં વિહળી કાળી તું કલ્યાણ હે મા સર્વે જગતનું કલ્યાણ કરજે એવો ભાવ રાખી માની ભક્તિ કરજો સેવા પૂજા કરજો એવી હું આશા રાખું છું તો ચાલો મિત્રો આ વિડીયોમાં આટલું જ જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને આપને લાઈક શેર જરૂરથી કરજો અને તમે આ વિડીયો કયા ગામ કયા તાલુકા જિલ્લા શહેરમાંથી જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવજો તમારા મંતવ્યો તમારા પ્રતિભાવો અમને જણાવજો એવી હું વિનંતી કરું છું અને મિત્રો તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો સંજુ મેરડીઓ ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો ચાલો ફરી મળીશું હવે એક નવા વિડીયો સાથે ત્યાં સુધી જય મેળીમાં જય માતાજી જય શ્રી હર હર મહાદેવ